પગે લાગીએ.
જય માતાજી. આ ગરીબોને કીટો વેચવા આવ્યા છીએ.
ગરીબોને
ગરીબોને કીટો વેચવા આવ્યા છીએ.
એવું ના લો.
પગે લાગીએ. આ કીટો વેચવા આવ્યા છે. વરસાદ બહુ હતો તો અમે ભંડારો કરવા તો ભંડારો થયો નહીં, તા અનાજ આપવા આવ્યા છીએ અહીંયા મારા એરિયામાં, નરોડામાં.
જય માતાજી.
આ લઈ લે.
પગે લાગો. આ જો બધા માસી, અમે કીટો વેચવા આવ્યા છીએ. આ ઓડામાં જે ગરીબ પબ્લિક રહેતી હોય એમની બધાને.
ahmedabadમાં થોડાક દિવસ પહેલા ભારે વરસાદ વરસ્યો હતો. જો કે આશ્ચર્યની વાત તો એ સામે આવી છે કે ahmedabadના હજી પણ એક એવો વિસ્તાર છે કે જ્યાં પાણી ઓસર્યા નથી. જી હા, સાંભળીને તમને પણ નવાઈ લાગતી હશે. ahmedabadના નરોડા ખાતે આવેલા ઔડાના મકાનોમાં હાલ ત્યાંની સ્થિતિ ખૂબ જ દયનીય છે. ત્યારે હવે તે લોકો માટે કિન્નર સમાજ બહાર આવ્યો છે. જી હા, ત્યાંના જે સ્થાનિક લોકો છે તેમના માટે રાશનની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. શું કહી રહ્યા છે કિન્નર સમાજના લોકો, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં થોડાક દિવસ પહેલા ભારે વરસાદ વરસ્યો હતો. તેના કારણે હાલ મોટાભાગે ahmedabad શહેરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ ન હોવાથી પાણી ઓસરી ચૂક્યા છે. પરંતુ ahmedabadના નરોડા વિસ્તારમાં આવેલા જે ઔડાના મકાનો છે ત્યાં પાણી ઓસર્યા ના હોવાના સમાચારો મળી રહ્યા છે. અને છેલ્લા ઘણા સમયથી જે આ સરકારી આવાસમાં રહેતા લોકો છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યા છે, કેમ કે તેમના ત્યાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તે વચ્ચે હાલ લોકોને ખાવા પીવાની પણ સમસ્યા થઈ રહી છે. તે કેવી રીતે લાવે, કેવી રીતે ખાવે તે એક મોટો પ્રશ્ન છે. ત્યારે હવે કિન્નર સમાજ તે લોકો માટે મેદાને આવ્યો છે. વાત કરીએ તો જે નરોડા ઔડાના જે લોકો છે તેમના માટે કિન્નર સમાજ દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું અને લોકોને જરૂરી એ તમામ મદદ પહોંચાડવામાં આવી. અન્નથી મોટી મદદ તો શું હોઈ શકે? અને તેના જ માટે જે ત્યાંના કિન્નર સમાજના આગેવાન છે સુનીતા દે કશિશ દે પાવયત તેમજ તેમના ચેલાઓ દ્વારા આખો જે લોકો સુધી મદદ પહોંચાડવાનો જે આ આખો કાર્યક્રમ છે તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. લોકો સુધી તેમના જ ઘર સુધી રાશનની કીટો છે તે સુનીતા દે કશિશ દે પાવૈયા દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. જોકે હાલ આ કામગીરી પણ ખૂબ સરાહનીય છે, કેમ કે તેમણે ભૂખ્યા લોકોને એક જમવાની વસ્તુ પૂરી પાડી. આમ તો આપણે જોતા હોઈએ છીએ કિન્નર સમાજને લઈને સમાજમાં ઘણી બધી બાબતો ભ્રમણા છે લોકોમાં ફેલાતી હોય છે, અલગ અલગ રીતે તેમને સમાજમાં જોવામાં આવતો હોય છે. પરંતુ હાલ જે પહેલ છે કિન્નર સમાજની તે ખૂબ જ સરાહનીય છે, કાબિલે દાદ છે. અને તેમણે પણ લોકોને એક સંદેશો આપ્યો છે કે લોકો પણ આ મામલે આગળ આવે અને લોકો હાલ આ કપરા સમયમાં એકબીજાની મદદ કરે. પહેલાં તો શું કહી રહ્યા છે સુનીતા દે તે સાંભળી લો.
જય માતાજી, હું સુનીતા માસી વાત કરું છું. અમે આજે અમારા ઓડામાં આવ્યા છીએ. જે પબ્લિક વરસાદના કારણે કમાવા નથી જઈ શકતી અને જે પબ્લિક કેટલા દિવસથી ઘરમાં હતી, એમને અમે આજે અમારી યથાશક્તિ કીટો આપવા આવ્યા છીએ. આ ઊભી અમારી 200 ઘરની પબ્લિક છે, આ ઊભી જોઈ લો.
આ જુઓ, એમના મેણિયાઓ જુઓ, એમના મેણિયાઓની હાલત જુઓ, ક્યાંય પાણી ભર્યા છે, રહેવાના બી ખાવાના બી કોઈ ઢંગ ધડા નહીં. એવા છાપરાઓમાં અમે લોકોએ દાન કર્યું. જુઓ, ઘરોમાં પાણી ભરેલા છે, અંદર જવાતું નહીં, અવાતું નહીં. જુઓ, આ બેચારી જે બૈરીઓ છે, છોકરાઓ છે, નાના બાલ બચ્ચાઓ છે, આવડા નાના નાના બાલ બચ્ચા અહીંયા ખૂબ હેરાન થાય છે એમના હિસાબે. જુઓ.
પછી આ લઈને બહારની સાઈડ.
જલેબી માસી, માસી.
છે ઘર છે એટલે
માસી આર્યું.
હાલ્યું હાલ્યું માતા.
એ કીટો લઈને આવો બહાર.
ભંડારો કર્યો તો એનું હાલવા
કોને?
પગે લાગીએ.
જય માતાજી. આ ગરીબોને કીટો વેચવા આવ્યા છીએ.
આ ગરીબોને કીટો વેચવા આવ્યા
એવું ના લો.
પગે લાગીએ. આ કીટો વેચવા આવ્યા છે. વરસાદ બહુ હતો તો અમે ભંડારો કરવા તો ભંડારો થયો નહીં તા અનાજ આપવા આવ્યા છીએ અહીંયા મારી એરિયામાં ને અરોડામાં.
જય માતાજી.
હાલો લે.
લાગો. આ જો બધા માસીઓ અમે કીટો વેચવા આવ્યા છીએ. આ ઓડામાં જે ગરીબ પબ્લિક રહેતી હોય એમને બધાને, કોઈના ઘરમાં 5 દાડા ભંડારો રહે, કોઈના ઘરમાં 5 દાડા પ્રસાદી ખવાય.
અમારી માસુકા આવે છે. જય માતાજી. અમારે તન્નુ જીજી આવે છે.
જય માતાજી.
જય માતાજી. અમારી કાવ્યા. યથાશક્તિ પ્રમાણે આપીએ છીએ ગણપતિ દાદાના નિમિત્તે ભંડારો.
જો નાના નાના માસીઓ, મોટા મોટા માસીઓ, નાનીથી લઈને મોટી ઉંમરના બધા માસી આયા છે.
જય માતાજી, જય ભારત. હું sunitadey કશિશ દે.
ahmedabadથી કિન્નર વાત કરું છું. નરોડા એરિયા અમારો છે. હંસપુરા, મુઠિયા, રાણાસણ અને વલાદ, આ બધાના અમે માસીઓ છીએ. હમણાં વરસાદ બહુ આવ્યો હતો, એના કાજે અમે લોકો ભંડારો કરવાના હતા, પણ વરસાદના લીધે અમે ભંડારો કર્યો નથી. અને જે અમારા એરિયામાં મધ્યમ વર્ગની પબ્લિક છે એને અમે કરિયાણું લઈને આવ્યા છીએ અને અમે યથાશક્તિ દાન કરીએ છીએ. એ અમને આપે છે જજમાનોને અમે આપીએ છીએ, એવું અમે કામ કરીએ છીએ. એટલે જય માતાજી, જય બહુચર. બોલો બહુચર. આ બતાય ઘરઘડી વાળું ચલાવી દેજો, બરોબર છે. ઘરઘડીમાં રાહુલ. અને આવા કામ બધા સારા કરો. આપણા દેશની અંદર બહુ ગરીબ જનતા છે, એમની મદદ કરો અને આ વિડીયો વધારે ને વધારે શેર કરો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
આ હતા કિન્નર સમાજના આગેવાન sunitadey. તેમના દ્વારા જ આમ આખો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ આખો ટેમ્પો છે તે રાશન કીટથી ભરેલો, તે ગરીબોના ઘરો સુધી તેમને રાશન મળી શકે, તેમનું ગુજરાન ચાલી શકે, તેમનું પેટનો રોટલો તેઓ રડી શકે તે માટે એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. જોઈએ આવા સમાચાર, આવા મેસેજ છે તે ઘણા બધા વખત વાયરલ થતા નથી, લોકો સુધી આ વાત પહોંચતી નથી, પરંતુ કિન્નર સમાજે જે કામગીરી કરી છે તે ખરેખર બિરદાવવા લાયક છે.